નર્મદાના રાજપીપળામાં DGVCL દ્વારા ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની હોસ્પિટલ અને ઘર પર સ્માર્ટ મીટર લગાવી કામગીરીનો પ્રારંભ થયો છે. સ્માર્ટ મીટર લગાવવાથી પ્રીપેડ અને પોસ્ટપેડની જેમ આપણે મોબાઈલમાં રિચાર્જ કરીએ છીએ તેવી જ રીતે રિચાર્જ કરી શકાશે. લાઇટ બિલ પણ સરળતાથી ભરી શકાશે. પ્લે સ્ટોર એપ્લિકેશન દ્વારા ગ્રાહક પોતાની આઈડી દ્વારા સરળતાથી વીજ વપરાશની માહિતી જોઈ શકશે. તો સ્માર્ટ મીટર લગાવવા માટે બીજા વીજ ગ્રાહકોને પણ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે અપીલ કરી છે.
આજે અમે આ એક હોસ્પિટલ ખાતે અને હોસ્પિટલના માનનીય ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ મેડમની ઘરે સ્માર્ટ મીટર લગાવવા આવ્યા છે અને આ સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકોને આ સ્માર્ટ મીટર દ્વારા પોતે કેટલું કાર્યક્ષમ છે, કેટલું વિશ્વસનીયતા છે અને કેટલું પારદર્શિતા છે એ પણ ખબર પડશે. આ સ્માર્ટ મીટરની અંદર તમે ગ્રાહક કેટલો વીજ વપરાશ કરે છે એના પર પણ કંટ્રોલ આવી શકે અને આ સ્માર્ટ મીટર અને અત્યારનું જે હાલનું જે ઇલેક્ટ્રોનિક્સ મીટર છે બંને સેમ છે. બંનેમાં જે યુનિટ કેલ્ક્યુલેશન છે એ પણ સેમ થાય છે અને બંને જે પ્રિન્સિપલ ઉપર કામ કરે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન ઉપર કામ કરે છે, એ બંને સેમ છે. માત્ર આ એક અદ્યતન ટેકનોલોજીનું છે કે જેથી આ મીટરની અંદર નોંધાતા જે ડેટા છે એ ડાયરેક્ટ અમારી DGVCLની અંદર એની જોડે કનેક્ટેડ હોય છે.
શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની એક કામ હાથ ધરવામાં આવ્યું છે DGVCL દ્વારા અને એના અનુસંધાનમાં આજે અમારા હોસ્પિટલ દિવ્યયોગી હોસ્પિટલ ખાતે પણ આ સ્માર્ટ મીટર મૂકવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. સ્માર્ટ મીટર અને ઇલેક્ટ્રિક મીટર, અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ સ્માર્ટ મીટર અને ઇલેક્ટ્રિક મીટરમાં કોઈ ડિફરન્સ નથી, પરંતુ સ્માર્ટ મીટરના અનેક ફાયદા છે કે જેવી રીતના આપણે પ્રીપેડ મોબાઈલ વાપરીએ છીએ, પોસ્ટપેડ મોબાઈલ વાપરીએ છીએ, એવી રીતના આમાં પણ આપણા બિલ માટેના પ્રીપેડ અને પોસ્ટપેડ એ રીતની ફેસિલિટી અવેલેબલ છે. ઉપરાંત એમાં આપણે કેટલો લોડ વધઘટ કરી શકીએ, મતલબ કે આપણો લોડ વધારે હોય તો આપણને એની જાણકારી મળી શકે, ઓછો હોય તો એની પણ જાણકારી મળી શકે અને એના પ્રમાણે આપણું જે વીજ બિલ આવે છે એ વીજ બિલમાં જો વધારે આવે તો આપણે વધારો કેમ થયો બિલમાં એ પણ આપણે એ જાણી શકાય છે. તો સ્માર્ટ મીટર એક મોબાઈલની જેમ જ એક આખું ટેકનોલોજીના માધ્યમ થકીનું ઉપયોગમાં આવતું એવું આ એક સ્માર્ટ મીટર છે કે જેમાં એપના માધ્યમ થકી પણ આપણા વિસ્તારમાં આવતા આપણા અનેક લોકોને જે મુશ્કેલીઓ પડતી હોય કે પોતાના ઘરમાં કે પોતાના કોમર્શિયલ સેક્ટરમાં પણ કે વીજ બિલમાં જે વધારો ઘટાડો થતો હોય એની જાણકારી આપણને મળી શકે છે.